શેર માર્કેટમાં રોકાણ કરવાના બહાને 1.28 કરોડ રૂપિયાની ઠગાઈ કરતી ટોળકી ઝડપાઈ. શેર માર્કેટમાં રોકાણ કરવાના બહાને 1.28 કરોડ રૂપિયાની ઠગાઈ કરતી ટોળકીને બેંક ખાતાઓ આપનાર ત્રણ શખ્સોની વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસે રાજકોટથી ધરપકડ કરી છે અને આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. વડોદરા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ પ્રમાણે સિનિયર સિટીઝને સાયબર માફિયાઓએ વોટ્સએપ દ્વારા મેસેજ કર્યો હતો અને શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું પ્રોફિટ મેળવવાની લાલચ આપી હતી અને લિંક મોકલી એપ્લિકેશન ડાઉનલોડ કરાવી તેમજ સિટાડેલ સિક્યુરિટી નામની કંપની હોવાનું જણાવી બીજા લોકોને સારું એવું પ્રોફિટ મળે છે તેવી ખોટી વાત કરી હતી અને એક લિંક પરથી એક એપ્લિકેશન ડાઉનલોડ કરાવી હતી અને ભેજાબાજી વોટ્સએપ દ્વારા અલગ અલગ બેંક ખાતાઓ મોકલી તેમાં ટુકડે ટુકડે વિવિધ બહાને કુલ 1,28,98,453 રૂપિયા ભરડાવ્યા હતા અને સિનિયર સિટીઝનને વિશ્વાસ માટે તેમના બેંક ખાતામાં 1000 રૂપિયા જમા કરાવ્યા હતા. ત્યારબાદ 1,28,98,453 રૂપિયાની છેતરપિંડી કરી હતી. વડોદરા સાયબર ક્રાઇમ દ્વારા ટેકનિકલ તથા હ્યુમન સોર્સની મદદથી તપાસ કરતા આરોપીઓની વિગત રાજકોટની આવી હતી. આ ટીમ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરીને એક દિવસના રિમાન્ડ બાદ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા છે. આ ત્રણેય આરોપીઓએ સહ આરોપીઓ સાથે 10થી વધુ બેંક ખાતાઓ કમિશન પેટે લઈ ફ્રોડમાં ઉપયોગ કરવા માટે આગળ સહ આરોપીઓને સોંપી દીધા હતા, જેના માટે તેમણે કમિશન લીધું છે. પોલીસે આ મામલે રવિ રાજુભાઈ વાળા, ફિરોઝ ફારૂકભાઈ દોહિયા અને મોહમ્મદ અકીલ અસલમભાઈ બેલીને ઝડપી પાડ્યા છે.